અન્ય સમાચારની વાત કરીએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલથી 2 દિવસના વારાણસીના પ્રવાસે છે. 14 મે શુભ મુહૂર્તમાં નામાંકન નોંધાવશે પ્રધાનમંત્રી મોદી. નામાંકન પહેલા વારાણસીના કાળભૈરવ મંદિરે દર્શન કરશે. સવારે અસ્સી ઘાટ પર પૂજાપાઠ કરશે. પાર્ટીના નેતાઓ સાથે બેઠકનું પણ આયોજન કરવામાં આવશે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસ છે જે વારાણસીના પ્રવાસે છે. 14 તારીખે તેઓ કાળભૈરવના દર્શન માટે જવાના છે. નામાંકન પહેલા તેઓ દર્શન કરશે મંદિરે, ત્યારબાદ આગળનો કાર્યક્રમ આગળ વધારશે. એનડીએ નેતાઓ સાથે બેઠક પણ કરવાના છે. એક પછી એક તબક્કામાં ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે વારાણસીની જ્યારે વાત કરી રહ્યા હોય, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસી લોકસભા બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે. 14 તારીખે તેઓ નામાંકન ભરવા જવાના છે. તે માટે જ અત્યારે કાર્યક્રમ જે સામે આવી રહ્યો છે, સૌથી પહેલા તેઓ મંદિરે દર્શન કરશે, ત્યારબાદ નેતાઓ સાથે બેઠક કરશે, પાર્ટીના કાર્યકર્તાઓને પણ તેઓ સંબોધિત કરવાના છે. તો પ્રધાનમંત્રી 2 દિવસ વારાણસીના પ્રવાસે છે. 14 તારીખનો આખે આખો જે કાર્યક્રમ છે તે સામે આવ્યો છે. કાળભૈરવના દર્શન કરી આખા દિવસ દરમિયાનનો જે કાર્યક્રમ છે તેમાં નેતાઓ સાથે બેઠક અને સંબોધનની પણ કાર્યક્રમની વ્યવસ્થા છે.